મહત્વના સમાચાર મળી રહ્યા છે મહીસાગર થી લુણાવાડા ભાજપના ના નગર યુવા મોરચા પ્રમુખ પર થયો હુમલો ભારતીય જનતા પાર્ટીના ના પ્રશાંત રાણા પર અંગત અદાવત રાખી કેટલાક લોકોએ કર્યો હુમલો લુણાવાડા કિસ્સમો દ્વારા કરવામાં આવ્યો હુમલો પ્રશાંત રાણાને કાન અને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા જનરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા સમગ્ર ભાજપની ટીમ અને જિલ્લા પ્રમુખ દશરથ બારીયા હોસ્પિટલ પહોંચ્યા સમગ્ર ઘટનાને લઈ લુણાવાડા પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી તંત્રી મુકેશભાઈ મારવાડી એચકે ટ્વેન્ટી ફોર ન્યૂઝ સેરા પંચમાલ મારું નામ આકાશ રાણા છે અને મારો ભાઈ કોટે ચોકડી પર જેમ કે રાણા નગર પ્રમુખ ભારતીય જનતા કામ કરે છે અને અને કોટે ચોકડી પર બેસેલો હતો કારણે નું જૂથનું ટોળું અમુક ઈસમો આવીને કોટે ચોકડી પર મારા ભાઈને પ્રશાંત રાણાને ખૂબ માર્યો અને ત્યારે હું રાજપૂત સમાજના વાડીમાં એક પ્રસંગ હતો ત્યાં જમવા બેઠેલો હતો ત્યાં મને જાણ થઈ તો હું તરત દોડે છોડા પડ્યો તો ત્યારે મને પણ માર્યો અને એ લોકો પચીસ પચાસ ગંભીર રીતે માર મારવામાં આવે છે અમને બે ભાઈઓને અને છોડવા માટે અમને ત્યાં ગાડી પોલીસ સ્ટાફ પણ આવી ગયેલો હતો અને અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે અને અત્યારે સારવાર હેઠળ આવેલા છે